નમસ્કાર ગુજરાત, આજે 16 તારીખ અને બુધવાર છે. આજના હવામાન સમાચારો પર નજર કરીએ તો સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ આપણે જાણી લઈએ. તો આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ છે એ તૈયાર થઈ હતી અને આ રીતે આગળ વધી છે. અને મિત્રો, આવનાર 2 દિવસ પછી આ સિસ્ટમ છે એ ફરીથી યુટર્ન લેશે અને આ રીતે નીચે આવશે, એટલે કે સિસ્ટમ છે એ ઝુકાવ લેશે. મિત્રો, ગઈકાલે આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ હતી અને વધારે મજબૂત બની હતી. અને મિત્રો, આ સિસ્ટમને કારણે રાજસ્થાનના ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ નોંધાયો છે. પરંતુ આવનાર દિવસોની અંદર આ સિસ્ટમ છે એ ઝુકાવ લેશે, યુટર્ન લેશે અને ત્યાર પછી નીચેની તરફ આવશે. એટલે આ સિસ્ટમનો જે ઘેરાવો છે એ ઘેરાવો ફરીથી ગુજરાતની ઉપર આવશે. ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો આપને જણાવી દઉં કે સિસ્ટમનો ઘેરાવો છે એ મોસ્ટ ઓફલી કચ્છના ભાગોની અંદર અને સૌરાષ્ટ્રના પણ અમુક ભાગોની અંદર આવશે. એમને કારણે આ વિસ્તારોની અંદર 19 અને 20 તારીખ દરમિયાન ફરીથી વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, આપને જણાવી દઈએ કે 19 અને 20 તારીખ દરમિયાન કચ્છના મોસ્ટ ઓફલી ભાગો, એટલે કે કચ્છની અંદર ભુજ હોય, નલિયા હોય, માંડવી હોય, ગાંધીધામના વિસ્તારો હોય કે બનાસકાંઠા લાગુ જે વિસ્તારો હોય, એ દરેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો જો સિસ્ટમની અંદર ફેરફાર થશે અને સિસ્ટમ વધારે નજીક આવશે તો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, પાટણના અમુક વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા પોરબંદરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાની શક્યતાઓ વેધર મોડલો પ્રમાણે જણાઈ રહી છે. રાજકોટ અને સુરેન્દ્રનગરના પણ અમુક ભાગો હશે કે એમાં સારા વરસાદી ઝાપટા છે એ 19 અને 20 તારીખ દરમિયાન પડી શકે છે. બાકી મિત્રો, 19 અને 20 તારીખ દરમિયાન સૌરાષ્ટ્રનો આ ભાગ છે, દક્ષિણ ગુજરાત છે કે મધ્ય ગુજરાત છે, એમાં વધારે વરસાદ જોવા નહીં મળે, પરંતુ વાતાવરણમાં થોડોક ફેરફાર થશે અને વાદળો છે એ છવાયેલા રહેશે. ત્યાં સુધી મિત્રો ગુજરાતની અંદર વરસાદની શક્યતા ઓછી છે, એટલે કે 16 તારીખ, 17 તારીખ અને 18 તારીખ દરમિયાન ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ ખૂબ ઓછી નોંધાશે. વાદળો છે એ પણ ખૂબ ઓછા થઈ જશે. તેમ છતાં વહેલી સવારે અને સાંજના સમયે વાદળો છે એ તમને દેખાશે અને દિવસ દરમિયાન મિત્રો તડકો છે એ પણ જોવા મળશે અને ફરીથી બફારો છે એ પણ ગુજરાતની અંદર જોવા મળશે. પવનની સ્પીડની વાત કરીએ તો પવનની સ્પીડ છે મિત્રો આવનાર 3 દિવસ દરમિયાન નોર્મલ રહેશે, એટલે કે 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં થોડીક પવનની સ્પીડ વધુ છે એ રહી શકે છે. પરંતુ હવે આવનાર 3 દિવસ સુધી ગુજરાતની અંદર વાતાવરણ છે એ વરસાદની તીવ્રતાવાળું નહીં રહે. વરસાદ છે એ ખૂબ ઓછો રહેશે, બફારો અને તડકો જોવા મળશે, વરાપ જેવો માહોલ જોવા મળશે. પરંતુ સાંજના સમયે અને વહેલી સવારે વરસાદી ઝાપટા છે એ દરિયાકાંઠાના વિસ્તારોમાં પડી શકે છે, પણ એ ઝાપટા પણ ભારે જોવા નહીં મળે. પરંતુ ત્યાર પછી 19 અને 20 તારીખ આ 2 દિવસ સુધી ગુજરાતની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. હવે આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર વેધર મોડલો પ્રમાણે ક્યાં વધારે શક્યતા રહેલી છે એમની આગાહી જાણી લઈએ.
તો આજની આગાહી પહેલાં તમને જણાવી દઉં કે આજથી 18 તારીખ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે, એટલે કે ભારે ઝાપટા છે એ જોવા મળશે. આ વેધરનો ડેટા છે, એમાં ટોટલ પ્રેસિપિટેશન આપેલું છે અને અહીંયા તમે તારીખ પણ જોઈ શકો છો કે 18 તારીખ સુધી ક્યાં વધારે વરસાદ પડશે. તો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી લાગુ વિસ્તાર છે એમાં વરસાદી ઝાપટા પડશે. દાહોદ, વડોદરા, અમદાવાદના વિસ્તારો છે એમાં હળવા ઝાપટા પડશે અને સુરત, વલસાડ, નવસારીના જે વિસ્તારો છે એમાં હળવા ઝાપટા પડશે. કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠે કદાચ ઝાપટા છે એ મિત્રો આવનાર 3 દિવસમાં પડી શકે છે, બાકી વધારે શક્યતાઓ રહેલી નથી. ત્યાર પછી હવામાન વિભાગ દ્વારા જે જીએફએસ મોડલ દર્શાવવામાં આવ્યા છે એ પણ તમને જણાવી દઉં કે અહીંયા 16 તારીખનું મોડલ તમે જોઈ શકો છો, એમાં ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ દક્ષિણ ગુજરાતમાં જ બતાવવામાં આવી છે. ત્યાર પછી અહીંયા 17 તારીખનું મોડલ તમે જોઈ શકો છો, આખું ગુજરાત છે એ ક્લિયર છે, વધારે વરસાદ બતાવતા નથી, એટલે રેન એક્ટિવિટી છે એ જોવા નહીં મળે. ત્યાર પછી અહીંયા 18 તારીખની ડિટેલ પણ જોઈ શકો છો, 18 તારીખે પણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ બતાવતા નથી. જીએફએસ મોડલ છે, આની અંદર 12 કલાકનું અને 24 કલાકનું પ્રિડિક્શન છે એ આપવામાં આવે છે. એ પ્રમાણે મિત્રો આવનાર દિવસો દરમિયાન હવામાન વિભાગની ઓફિશિયલ વેબસાઇટમાં પણ વરસાદ છે એ બતાવતા નથી. હવે મિત્રો આજની વાત કરીએ તો આજે 16 તારીખ છે અને 16 તારીખે સિસ્ટમ મેં તમને કહ્યું એમ ખૂબ જ આગળ વધી ગઈ છે. હાલમાં સિસ્ટમ છે એ પંજાબ, દિલ્હી લાગુ વિસ્તાર ઉપર પહોંચી ગઈ છે, રાજસ્થાનથી પણ ઉપર જતી રહી છે અને આ સિસ્ટમ છે એ હવે ત્યાંથી યુટર્ન લઈ અને નીચેની તરફ આવશે. તમે જોઈ શકો છો હાલમાં સિસ્ટમ છે એ મિત્રો અહીંયા બતાવી રહ્યા છે, ગુજરાત ઉપર એમના વાદળો છે એ હવે જણાતા નથી, સિસ્ટમ ઘણી બધી આગળ વધી ગઈ છે. અને મિત્રો આજના દિવસ દરમિયાન કેવા વરસાદની આગાહી રહેલી છે તો તમે અહીંયા વેધર ડેટા પ્રમાણે જોઈ શકો છો. 16 તારીખનો આ વેધર ડેટા છે અને એમાં છૂટાછવાયા વાદળા રહેશે, તડકો રહેશે, બફારો છે એ જોવા મળશે અને ખાસ કરીને અહીંયા દાહોદ, વડોદરા, આણંદના વિસ્તારો છે ત્યાં કદાચ વરસાદી ઝાપટા છે એ પડી શકે છે અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે. બાકી મિત્રો તડકો અને વરાપ જેવો માહોલ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોને બાદ કરતા બીજા વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો હોય, આ બધા વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે અને તડકો પણ જોવા મળશે. પરંતુ સાંજના સમયે મિત્રો ખાસ કરીને દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા ઝાપટા છે એ પડી શકે છે. બાકી ભારે વરસાદની આગાહી આજે 16 તારીખ દરમિયાન રહેલી નથી અને 17 તારીખ અને 18 તારીખ દરમિયાન પણ ભારે વરસાદની કોઈ આગાહી છે એ રહેલી નથી. ત્યાર પછી મિત્રો વરસાદના નક્ષત્રને લઈને તમને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં તો મિત્રો 5 જુલાઈના રોજ એટલે કે ગઈ 5 તારીખ ગઈ એ તારીખના રોજ ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્રની શરૂઆત થઈ હતી અને આ નક્ષત્રનું વાહન છે એ ઘોડાનું હતું. આપને જણાવી દઈએ કે આ નક્ષત્રની શરૂઆતમાં જ વરસાદનો એક રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોવા મળ્યો હતો અને હવે મિત્રો આ નક્ષત્ર છે એ 19 જુલાઈના રોજ પૂર્ણ થશે. એટલે 19 જુલાઈએ આ નક્ષત્રની અંદર વરસાદનો બીજો રાઉન્ડ છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર કદાચ જોવા મળી શકે છે. જે સિસ્ટમ નીચે આવશે એના ભાગરૂપે જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો 19 તારીખથી નક્ષત્ર બદલાશે અને પુનર્વસુ પછી પુષ્પ નક્ષત્રની શરૂઆત થશે. મિત્રો આવનાર 19 તારીખે પુષ્પ નક્ષત્રની શરૂઆત થશે અને પુષ્પ નક્ષત્રનું વાહન છે એ મોરનું છે અને એવું કહેવામાં આવે છે કે મોરને વરસાદ ગમતો હોય એટલે એ પ્રમાણે મિત્રો આ નક્ષત્રની અંદર વરસાદ પડવાની આગાહી છે એ થોડીક વધારે દર્શાવવામાં આવે છે અને વાવણી છે એ પણ આ નક્ષત્રની અંદર પૂર્ણ થતી હોય છે. અને મિત્રો આ નક્ષત્રની અંદર વરસાદ પડે તો ખેડૂતો માટે સારું છે એ પણ ગણવામાં આવતું હોય છે. અને વેધર મોડલો પ્રમાણે મિત્રો 19 તારીખ પછી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ પછી મિત્રો 27, 28 અને 29 તારીખ દરમિયાન જોવા મળશે. એટલે આ નક્ષત્રની શરૂઆત થશે એ શરૂઆત સાથે જ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ પડશે. એવું પણ આપણે સાંભળ્યું છે કે પુનર્વસુ અને પુષ્પ બંને નક્ષત્ર વાદીલા છે. એક નક્ષત્ર વરસે તો બીજું નક્ષત્ર પણ વરસતું હોય છે. એ પ્રમાણે મિત્રો નક્ષત્રની શરૂઆત થશે ત્યારે મિત્રો વાતાવરણની અંદર બદલો થશે એટલે વાતાવરણ પલટી જશે, વાદળો થોડા ઘેરાશે અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો હશે એમાં વરસાદ પણ પડશે અને પુષ્પ નક્ષત્રની શરૂઆત થશે. અને મિત્રો આ નક્ષત્ર છે એ પણ ત્યારથી લઈ અને આવનાર 15 દિવસ સુધી ચાલશે. આમ તો 14 દિવસ સુધી ચાલતું હોય છે, તો એ પ્રમાણે નક્ષત્ર ચાલશે અને એ નક્ષત્રની અંદર પણ વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે. તો એ રાઉન્ડ ક્યારે જોવા મળશે, કઈ સિસ્ટમને કારણે જોવા મળશે એમની પણ માહિતી તમને જણાવી દઉં. તો મિત્રો વેધર ડેટા પ્રમાણે 25 અથવા તો 24 તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે એ બની રહી છે અને એ સિસ્ટમ ફરીથી આ રીતે આગળ વધવાની છે. અને મિત્રો 27 તારીખે રાત્રિ દરમિયાન, 28 તારીખના રોજ અને 29 તારીખના રોજ એ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવશે અને એને કારણે ફરીથી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે કે 25 તારીખે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને ફરીથી આ રીતે આગળ વધશે અને આ સિસ્ટમની અસર ગુજરાતમાં 2 દિવસ જોવા મળશે, વધારે વરસાદ છે એ જોવા મળશે અને ત્યાર પછી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જઈ અને નબળી પડી જશે. એટલે મિત્રો પુષ્પ નક્ષત્રની અંદર 27, 28 તારીખ દરમિયાન ફરીથી વરસાદ છે એ કદાચ જોવા મળી શકે છે, વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. પરંતુ હાલમાં આ જે પ્રિડિક્શન છે એ પ્રિડિક્શન થોડુંક લાંબા ગાળાનું છે એટલે એની અંદર ફેરફાર થઈ શકે છે. પરંતુ હાલના જે મોડલો છે એ એવું બતાવી રહ્યા છે કે આવનાર 27 તારીખે રાત્રિ દરમિયાન, 28 અને 29 તારીખ દરમિયાન ફરીથી એક વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અને મિત્રો, પુષ્પ નક્ષત્ર હશે એની અંદર જ આ વરસાદ પડશે, એટલે જે ખેડૂતોને વાવણી થઈ જાય પછી જે પાકને જરૂરી પિયત હોય એ પિયતનો વરસાદ પણ મળી જશે. અને એવું પણ કહેવામાં આવે છે કે આ નક્ષત્રની અંદર જે વરસાદ થાય એ સારો ગણવામાં આવે છે, ખેડૂતોને ફાયદારૂપ થતો હોય છે. પુષ્પ નક્ષત્ર પૂર્ણ થશે ત્યાર પછી આશ્લેષા નક્ષત્ર આવશે, ત્યાર પછી શ્રાવણ મહિનો શરૂ થઈ જશે. અને શ્રાવણ મહિનામાં આપ સૌ જાણો છો કે વરસાદી ઝાપટા છે એ વધારે પડતા હોય છે, ભારે વરસાદ પડતો નથી હોતો. ત્યાર પછી ધીમે ધીમે આગળ નક્ષત્રો હશે, મઘા નક્ષત્ર હશે, જેની અંદર વરસાદનું પાણી છે એ ખૂબ સારું ગણવામાં આવે છે. આપ સૌ જાણો છો, લોકો સંગ્રહ પણ કરતા હોય છે. ત્યાર પછી હસ્ત નક્ષત્ર અને આગળ ઘણા બધા નક્ષત્રો આવે છે, જેમની માહિતી હું તમને ડે બાય ડે જ્યારે પણ આગાહી આવશે એ પ્રમાણે જણાવતો રહી. એટલા માટે ખાસ તમે ચેનલ સાથે કનેક્ટેડ રહેજો. અને મિત્રો, આવનાર દિવસોની અંદર નક્ષત્ર બદલાશે એ પ્રમાણે જે વેધર મોડલોની અંદર વરસાદના સંજોગો ઊભા થશે એ પણ તમને જણાવતો રહે. ત્યાર પછી વેધર ડેટા પ્રમાણે વરસાદના નવા રાઉન્ડને લઈને તમને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં તો તમે અહીંયા વેધરનો ડેટા છે એ જોઈ શકો છો. અને આ ડેટાની અંદર 25 તારીખની અપડેટ છે એ પ્રમાણે મિત્રો 25 તારીખના રોજ બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે. અહીંયા આપણું ગુજરાત છે, આ બંગાળની ખાડી છે અને અહીંયા નવી સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે. મિત્રો, આ સિસ્ટમ છે આ રીતે 2 દિવસ દરમિયાન એટલે કે 25 અને 26 તારીખ દરમિયાન આ રીતે આટલા વિસ્તારોની અંદર ઘૂમશે અને ત્યાર પછી ધીમી ગતિએ આગળ વધશે. જેવી રીતે હાલમાં જે સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિએ આગળ વધી છે એવી જ રીતે આ સિસ્ટમ છે એ ધીમી ગતિએ આગળ વધવાની છે. 26 તારીખે પણ બંગાળની ખાડીમાં સિસ્ટમ બતાવી રહ્યા છે. 27 તારીખની અપડેટ તમે જોઈ શકો છો. 27 તારીખે મિત્રો બંગાળની ખાડી અને ભારતના આ રાજ્યોમાં આ સિસ્ટમ છે એ ઘેરાઈ જાય છે, એટલે કે આગળ વધે છે. ત્યાર પછી 28 તારીખના રોજ જોઈ શકો છો, 28 તારીખે આ સિસ્ટમ છે એ ફરીથી મિત્રો આ રીતે મધ્ય ભારતના જે ભાગો છે, બિહાર છે, ઉત્તર પ્રદેશ લાગુ વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં આવી જાય છે અને ત્યાર પછી આ સિસ્ટમ ફરીથી આગળ વધશે. અહીંયા તમે વેધર ડેટા છે એ બદલી રહ્યા છે, જોઈ શકો છો. 29 તારીખના રોજ મધ્ય ભારતની અંદર અને ત્યાર પછી અહીંયા છેલ્લી અપડેટ 30 તારીખની આપણે જોઈ લઈએ તો 30 તારીખે આ સિસ્ટમ ફરીથી મિત્રો રાજસ્થાન લાગુ, મધ્યપ્રદેશ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવી જશે. મોડલો થોડા થોડા ફરી રહ્યા છે એ પ્રમાણે તારીખની અંદર થોડો ફેરફાર થઈ રહ્યો છે, પરંતુ મિત્રો 27થી લઈ અને 30 અથવા તો 31 તારીખની વચ્ચે ગુજરાતની અંદર ફરીથી આ મહિનાના અંતમાં એક વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે અને એ રાઉન્ડ પણ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ આગળ વધશે એમને કારણે જોવા મળશે. અને મિત્રો એ રાઉન્ડ છે એ પણ મધ્યપ્રદેશ રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાંથી શરૂ થશે અને ફરીથી વાતાવરણમાં પલટો આવશે અને એ જ વિસ્તારોની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે. હાલમાં મિત્રો ડે બાય ડે મોડલો છે એ બદલી રહ્યા છે. સૂકું વાતાવરણ વધુ હશે તો વધારે મોડલોની અંદર ફેરફાર થશે અને ત્યાર પછી વરસાદનો રાઉન્ડ છે થોડોક નાનો પણ આવી શકે છે, પરંતુ સૂકું વાતાવરણ નહીં હોય, એન્ટી સાયક્લોન નહીં બનેલું હોય અને પ્રબળ ચોમાસું આગળ વધશે તો ફરીથી ગુજરાતની અંદર આ મહિનાના અંતમાં વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે. જે પણ અપડેટ આવશે એ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.